સ્વાગત છે ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, જે તમે ગોળ મોરામાં Massey Ferguson ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ પણ જાતનો ખર્ચો કે કોઈ પણ જાતનો ફોલ્ટ છે એની ટ્રેક્ટરમાં. એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ભાઈને તાત્કાલિક ધોરણે અને જવાબદારી સાથે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહીજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે, તમે ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, બધી વાત તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Tractors ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધું તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળી જશે તમને. આગળના ટાયર બંને એમઆરએફના નવા નાખેલા છે ભાઈએ અને પાછળના સીએટ કંપનીના ટાયર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, 100% ટાયર ચારે ચાર જોવા મળી જશે તમને. બાકી તો કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. આગળના ટાયર ભાઈએ નવા નખાવેલા છે એમઆરએફ કંપનીના અને મોટા ટાયર સીએટના છે. 100% ટાયર જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર જોઈ શકો છો, રેડિએટર નવું નખાવેલું છે ભાઈએ, બેટરી પણ નવી નખાવેલી છે, ડીઝલ પંપ કમ્પ્લીટ ક્લિયર કરાવેલો છે. પાછળનો ઓટોમેટિક હુક, સજોડીયો હુક તમે જોઈ શકો છો, તે પણ ભાઈએ કરાવેલું છે કામકાજ. બાકી તમે જોઈ શકો છો, કમ્પ્લીટ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ભાઈ સ્ટેરિંગનું પણ કામ કરાવેલું છે. જે સ્ટેરિંગનું તમે જોઈ રહ્યા છો તેનું પણ ભાઈએ કંપનીનું નખાવેલું છે. છત્રી નવી નખાવેલી છે. બાકી તમે કન્ડિશન જોઈ શકો છો, ભાઈએ ટોપ કન્ડિશનમાં આખું Massey Ferguson ટ્રેક્ટર બનાવેલું છે. જોઈ શકો છો, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. કોઈ પણ જાતનો વાંધો છે નહીં ટ્રેક્ટરમાં. ઘરઘરાવ જે કોઈને ભાઈએ ટ્રેક્ટર હાંકવું હોય તેની માટે ખૂબ બેસ્ટ ટ્રેક્ટર છે. એકદમ સારું ટ્રેક્ટર છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ખેતીમાં ચલાવવું હોય તો એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 1983નું. Massey Ferguson વિડીયોમાં જોઈ રહ્યા છો, 1983નું તમને મોડલ જોવા મળશે. કમ્પ્લીટ ટ્રેક્ટર છે ખેડૂત ભાઈ, કોઈ પણ જાતનો ફોલ્ટ છે નહીં. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,50,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. માત્ર 1,50,000 કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરજો, વેચાતા વાર નહીં લાગે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બંગાવડી, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી. તમને આ મોરબી જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે જિજ્ઞેશભાઈ પાસે. જિજ્ઞેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોની નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે જિજ્ઞેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.